નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ છ બે હજાર ચોવીસ વાર ગુરુવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો ત્રીસથી ઊંચો ભાવ પંદરસો ને અઢાર રૂપિયા. કપાસની અંદર ફરીવાર તેજી જોવા મળી રહી છે. ઘઉં ચારસો અઠ્ઠાણુંથી પાંચસો એકાવન, ઘઉં ટુકડા પાંચસો દસથી પાંચસો પાસઠ. તુવેરની વાત કરીએ તો અઢારસોથી ચોવીસો રૂપિયા, ચણા બારસો એકથી તેરસો ને ત્રીસ, અડદ સોળસોથી ઓગણીસો ને પાંચ, મગ ચૌદસોથી સોળસો નેવું, ચણા સફેદ પંદરસોથી બાવીસો ને સાઠ, વાલ દેશી નવસોથી સોળસો રૂપિયા, સિંગદાણા પંદરસોથી સોળસો સાઠ, મગફળી જાડી અગિયારસોથી તેરસો એકવીસ, મગફળી ઝીણી અગિયારસોથી બારસો અડસઠ, એરંડા એક હજાર પચાસથી અગિયારસો ને ચૌદ, તલી ત્રેવીસો એક્યાસીથી છવ્વીસો ને એકતાલીસ, સોયાબીન આઠસો પચાસથી આઠસો એંસી, તલ કાળા ઓગણત્રીસો દસથી એકત્રીસો એકતાલીસ. લસણની વાત કરીએ તો સત્તરસોથી ચોત્રીસો રૂપિયા, ધાણા બારસો પંદરથી પંદરસો એંસી. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર છસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા, રાઈ અગિયારસો દસથી તેરસો ત્રણ, મેથી નવસો એંસીથી તેરસો પચાસ, વટાણા પંદરસોથી પંદરસો ને વીસ, રાયડો નવસો પચાસથી એક હજાર સાઠ. ડુંગળીની વાત કરીએ તો બસો ત્રીસ રૂપિયાથી છસો ને એકત્રીસ રૂપિયા, કલોંજી બત્રીસોથી ત્રણ હજાર નવસો ને પંદર. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને છ્યાસી રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી બારસો ને એક, મગફળી જાડી એક હજારથી બારસો છત્રીસ. તુવેરની વાત કરીએ તો ઓગણીસો પચાસથી ચોવીસો ને એકતાલીસ રૂપિયા, ચણા અગિયારસોથી તેરસો ને એક, ધાણા એક હજાર એકથી ચૌદસો એકાવન, ધાણી બારસો એકથી સત્તરસો એકાવન, ઘઉં ચારસો પચાસથી પાંચસો સાઠ, બાજરો ત્રણસોથી ચારસો છ્યાસી, અડદ સત્તરસોથી અઢારસો અગિયાર, રાયડો આઠસો એંસીથી નવસો છ્યા છન્નું, મેથી એક હજારથી અગિયારસો એકાવન, સોયાબીન આઠસોથી આઠસો છાસઠ, મગ પંદરસોથી સત્તરસો એકોતેર. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને એકવીસ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.